નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ચાલુ બસમાં ડ્રાઈવરને અટેક આવ્યો, મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, સોશિયલ મીડિયામાં ડ્રાઈવરને અટેક આવ્યા બાદ મોત નીપજ્યું હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે આ વિડીયોમાં જોઈ શકાય છે કે બસ રોડ પર જઈ રહી હતી. જો કે મિત્રો, મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, તે સમયે ડ્રાઈવરને અચાનક હાર્ટ એટેક આવતા બસમાં જ ઢળી પડે છે અને તે મોત થઈ જાય છે. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે સદનસીબે કંડક્ટર બસની કમાન સંભાળી લેતા કોઈ મોટી દુર્ઘટના થઈ ન હતી. અને મિત્રો, સોશિયલ મીડિયામાં આ વીડિયો વાયરલ થઈ એટલે ત્યારે મિત્રો વાયરલ થયો છે અને વીડિયો કર્ણાટક રાજ્યના બેંગ્લોરનો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.